નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત પોલીસ પર લાગ્યા તોડકાંડના આરોપ, MLA એ પોલીસનો વરઘોડો કાઢવા કરી માંગ. સુરતની સરથાણા આવી છે વિવાદમાં. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તોડકાંડના આરોપ લગાવતા ખડખડાટ ખળભળાટ મચી ગયો છે. આ મામલે આ મામલાને લઈને સુરત પોલીસ કમિશનર ધારાસભ્યને રજૂઆત કરી હતી ને આ મામલો છે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી પહોંચી છે, જેમાં તોડકાંડ કરતા પોલીસ કર્મચારીઓ છે જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે તેવી માંગ કરાઈ છે. ધારાસભ્ય એ કોણ છે? આ ધારાસભ્ય શું મામલા પોલીસ કર્મીઓ ઉપર તે વિગતે વાત કરી એ ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ભારતીય જનતા પાર્ટીના મોટા વરાછાના કુમાર કાનાણી અવારનવાર પોતાના નિવેદનથી ચર્ચામાં રહે છે. સિસ્ટમ સામે સવાલ ઉઠાવતા હોય છે, ભલે તે સત્તામાં છે કે તંત્રના અધિકારીઓની કામગીરીમાં પણ સફળતા હોય, હલકી કામગીરી હોય તેવા ખુલીને બોલતા હોય છે, પણ પત્ર પણ લખતા હોય છે. થોડા મહિના અગાઉ તેમાં સુરત સરથાણા પોલીસ દ્વારા સીમાડા કેનાલ પાસે આવેલી આના એન્ટરપ્રાઇઝ નામની એક કંપની છે, duplicate Harpic, phenyl, style style સાફ કરવા ટાઇલ સાફ કરવાનું ક્લીનર, ટોયલેટ સાફ કરવાનું ક્લીનર વગેરે વસ્તુઓ છે તે મળી આવી હતી. સરથાણા પોલીસ આઠથી વધારે પોલીસ કર્મીઓ દરોડા પાડીને કોપીરાઇટ નકલી પ્રોડક્ટ બનાવતા હતા અને તેમની સામે કાર્યવાહી માટે કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ હાલ જે રીતે ધારાસભ્ય કુમાર કાનાણી જે જે કે આરોપ લગાવ્યા છે, આર એન્ટરપ્રાઇઝના માલિક સાથે સાંઠગાંઠ કરીને આઠ લાખ રૂપિયા આસપાસ પોલીસે તોડ કરી નાખ્યો. આ પ્રકારના ગંભીર આરોપો કુમાર કાનાણી સામે આવ્યા બાદ ખળભળાટ મચી ગયો છે. જે પત્રમાં આરોપ લગાવ્યો હતો કે આ ગોડાઉન વીસ લાખ રૂપિયા કરતાં પણ વધારે મુદ્દામાલ હતો, છતાં પણ પોલીસ ત્રણ લાખથી વધારેનો મુદ્દામાલ દેખાડ્યો છે. એન્ટરપ્રાઇઝ ત્રણ માલિક કહે છે ને તે સત્તા એકમાં છે, ફરિયાદ કરવામાં આવી છે. આ જે કેસ છે તે ખોટી રીતે બનાવવામાં આવ્યો છે, આ પ્રકારનો તેમણે પત્ર લખ્યો છે. સાથે જે તે સરથાણા પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર તેના રજા ઉપર હતા અને તે રજા પૂરી કરીને ફરજ ઉપર આવ્યા. તે ધારાસભ્ય કુમાર કાનાણી સવાલ કર્યો ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર તરફથી આ ઉડાવતા જવાબ મળ્યો કે તેમણે પત્ર લખી માંગ કરી છે. હાલમાં કાયદો વ્યવસ્થા કતરતા લોકો છે તે પોલીસ જાહેરમાં વરઘોડો કાઢી રહી છે, તેવી જ રીતે આ તોડકાંડ કરનાર પોલીસ અધિકારીઓનો પણ વરઘોડો કાઢવામાં આવે. આ મામલે કુમાર કાનાણી નિવેદન સામે આવ્યું છે. આ હાલ આ ઘટનાને લઈને સુરત પોલીસ કમિશનર અનુપમ ગેહલોત દ્વારા ધારાસભ્ય કુમાર કાનાણીએ સરથાણા પોલીસ ઉપર જે આરોપ કર્યા છે તે મામલાને લઈને તપાસના આદેશ આપ્યા છે અને આ મામલે ડીસીપી દ્વારા તપાસ કરવામાં આવ્યા છે. ત્યારે તપાસ કરતા ડીસીપીનું નિવેદન પણ સામે આવ્યું છે. આ સમગ્ર મામલે સુરતથી સીમંત રહો નથી. આ મામલેમાં કુમાર કાનાણી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી ગુજરાત હર્ષ સંઘવીને પણ રજૂઆત કરી છે. સરથાણા પોલીસ તોડકાંડનો મામલો છે, આગામી દિવસોમાં મહત્વના ખુલાસો થઈ શકે છે. તપાસ કરી રહ્યા છે ડીસીપી છે ને સુરત પોલીસ કમિશનર રિપોર્ટ સોંપે છે અને સમગ્ર ઘટના જે આરોપો આવી રહ્યા છે તે કેટલા તે કેટલી શ્વેતા છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.